શિક્ષણ, આમ તો શિક્ષણ એ પ્રાથમિક જરૂરિયાત છે અને પ્રાથમિક સુવિધાઓનું એક છે, અને સરકાર દર વર્ષે આ શિક્ષણ માટે કરોડો અબજો રૂપિયા પોતાના બજેટમાં ફાળવે છે. પરંતુ રાજ્યના મહાનગરોમાં તો સારી એવી શિક્ષણ માટેની સરકારી શાળાની બિલ્ડિંગ કે આંગણવાડીની બિલ્ડિંગ બને છે, પરંતુ હજુ પણ રાજ્યના છેવાડાના જે ગામડાઓ છે, એટલે કે આદિવાસી વિસ્તાર છે, જેમ કે Chhota udepur જિલ્લાની અંદર અનેક ગામડાઓની અંદર આંગણવાડી માટે એક બિલ્ડિંગ નથી. બે દિવસ પહેલાં પણ Chhota udepur જિલ્લાના નસવાડી તાલુકાના કાંધ ગામની એક ઘટના સામે આવી હતી, જ્યાં ઝૂંપડપટ્ટીની અંદર આંગણવાડી ચલાવવામાં આવે છે. ત્યારે ફરી જ તે જ Chhota udepur જિલ્લાના જેમલગઢ ગામના આલિયા ઘોડા ફળિયાની અંદર પણ આજે એક એવી જ ઘટના સામે આવી છે, જેમાં વર્ષોથી આંગણવાડી એ ઝૂંપડામાં ચાલી રહી છે. કેમ હજુ શિક્ષણ તે Chhota udepur જિલ્લાના છેવાડાના વિસ્તાર સુધી નથી પહોંચ્યું? શું કહી રહ્યા છે ત્યાંના સ્થાનિકો અને કેવું છે તેમના બાળકોનું ભવિષ્ય, જાણીશું આજના વિડીયોમાં. આમ તો રાજ્યના મહાનગરો અમદાવાદ, સુરત, રાજકોટ કે પછી વડોદરા જેવા મહાનગરોમાં સરકારી શાળાઓ હાઈફાઈ સુવિધાઓથી સજ્જ છે. આંગણવાડીઓ બનાવવામાં આવે છે, આંગણવાડીની અંદર તમામ સુવિધાઓ પણ આપવામાં આવે છે અને સરકાર તેમના ફોટા છાપીને વાહવાહી પણ મેળવે છે. પરંતુ છેવાડાના વિસ્તાર છે, જેમ કે આદિવાસી વિસ્તાર Chhota udepur, ત્યાંના અમુક વિસ્તારોની અંદર હજુ પણ શિક્ષણ નથી પહોંચ્યું અને જો શિક્ષણ પહોંચ્યું છે તો પછી શિક્ષણ લેવા માટેનું એક સારી એવી બિલ્ડિંગ તંત્ર ત્યાં બનાવી નથી ચૂક્યું. ભૂતકાળની અંદર પણ અનેક ઘટનાઓ સામે આવી છે, જ્યાં Chhota udepur ના કાંધ ગામની અંદર એક ઝૂંપડપટ્ટીની અંદર આંગણવાડી ચાલતી હતી, તો રાજીવ ગાંધી ભવન એટલે કે પંચાયતના ભવનના એક ઓરડાની અંદર ત્યાં સરકારી શાળા ચાલતી હતી અને એક ઓરડાની અંદર ચાલીસ બાળકો ભણી રહ્યા હતા. ત્યારે ફરી હવે એ જેમલગઢ ગામની એક ઘટના સામે આવી છે અને ત્યાં પણ ઝૂંપડપટ્ટીની અંદર એ બાળકો ભણી રહ્યા છે, આંગણવાડી છે. આમ તો આંગણવાડી એ શિક્ષણનું પ્રાથમિક પગથિયું કહેવાય છે, જ્યાં પાપા પગલી કરીને ભૂલકાઓ પોતાના ભાવિ ભવિષ્યનું ઘડતર કરે છે. તેવી આંગણવાડી બાળકો માટે જીવના જોખમ સમાન અત્યારે Chhota udepur જિલ્લાના આ જેમલગઢની અંદર બની ગઈ છે. Chhota udepur જિલ્લાના નસવાડી તાલુકાના જેમલગઢ ગામના આલિયા ઘોડા ફળિયાની આંગણવાડીના ચોંકાવનારા દ્રશ્યો અત્યારે આપણે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છીએ. વર્ષોથી એક એવા પ્રાઇવેટ કાચા મકાનમાં બાળકો બેસીને એ પોતાનું પ્રાથમિક શિક્ષણ મેળવી રહ્યા છે. તો હવે સવાલ ઉઠી રહ્યો છે કે છેવાડાના વિસ્તારની અંદર શું આંગણવાડી બનાવવા માટે એક સરકારી જમીન પણ નથી? અહીંના એક પ્રાઇવેટ મકાન કે જોતા લાગે છે આ મકાનની દિવાલ ક્યારે ધરાશાયી થઈ શકે છે.
અને એ ધરાશાયી દિવાલ ત્યાં બેઠેલા બાળકો ઉપર ક્યારે પડશે તેનું કોઈ આપણે નક્કી નહીં કરી શકીએ. ઉપરથી સડેલા લાકડા પડી શકે તેવી શક્યતા પણ છે. તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે આંગણવાડીના દ્રશ્યો બધી બાજુથી તૂટેલી ફૂટેલી હાલતમાં છે. એ દિવાલ ક્યારે ધરાશાયી થાય કે ઉપરની છત ક્યારે તે બાળકો ઉપર પડે તેવી અત્યારે સ્થિતિ છે. પરંતુ તંત્રની નજર એ Chhota udepur જિલ્લાના આ જેમલગઢ ગામની અંદર નથી પહોંચતી. વાલીઓનું કહેવું કે શિયાળા અને ઉનાળાની ઋતુમાં બાળકોને ખૂબ જ તકલીફ પડે છે, તો સાથે ચોમાસાના સમયે તો છત પરથી પાણી પડે છે, છતાં પણ પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે બાળકો ત્યાં બેઠા રહે છે અને શિક્ષણ મેળવે છે. તો ત્યાં વાલીઓને પણ હવે ડર લાગી રહ્યો છે, ત્યાંના સ્થાનિકોને, કારણ કે આવી પરિસ્થિતિની અંદર પોતાના બાળકોના જીવને જોખમમાં કેમ મૂકવો. આજના વિકાસશીલ ગુજરાતમાં નસવાડી તાલુકાના જેમલગઢ ગામના આલિયા ઘોડા બળે ફળિયાના બાળકોની દશા અતિ દયનીય છે. બાળકો કાચા અને જર્જરિત ઝૂંપડામાં બેસવા મજબૂર બન્યા છે અને બાળકોના શિક્ષણના પ્રથમ પગથિયામાં જ જો બાળકોના જીવનું જોખમ ખેડવાનો વારો આવ્યો હોય એ સરકાર માટે પણ અત્યારે શરમજનક કહી શકાય અને ત્યાંના સ્થાનિક જનપ્રતિનિધિ, ધારાસભ્ય અને સંસદ સભ્ય માટે પણ એક શરમજનક વાત કહી શકાય. વર્ષોથી જે આ બાળકો અભ્યાસ કરી રહ્યા છે તેમના ઉપર નેતાઓ કે અધિકારીઓની નજર નથી પહોંચતી. શહેરી વિસ્તારમાં શિક્ષણ માટે હાઈફાઈ આંગણવાડીઓ બનાવવામાં આવે છે, તો પછી આંતરિયાળ વિસ્તારમાં રહેતા બાળકો પણ ગુજરાતનો જ એક ભાગ છે. અને નેતાઓને મારે કહેવું છે કે તમે આ જ આદિવાસીનો મત લઈને તે પદ સુધી પહોંચ્યા છો, તો પછી આ આદિવાસીના બાળકોને અત્યારે શિક્ષણથી કેમ તમે વંચિત રાખી રહ્યા છો? જેને લઈ વાલીઓ તેમના બાળકોને સુવિધા માટે આંગણવાડી મળે તે માટે નવી આંગણવાડી બનાવવામાં આવે તેવી સરકાર પાસે માગ પણ કરી રહ્યા છે. પણ ત્યાંના સ્થાનિકો કહી રહ્યા છે કે આંગણવાડી અધિકારીનું કહેવું છે કે બે હજાર અગિયારમાં મંજૂર થયેલ હતી, એટલે કે બે હજાર અગિયારથી આ ગામની અંદર આંગણવાડી મંજૂર થઈ ગઈ છે અને જેનું કામ પણ બે હજાર બારથી શરૂ થઈ ગયું હતું, પરંતુ આજે તેર વર્ષ વીતી ગયા છે. બે હજાર બારમાં કામ શરૂ થયું હતું, આજે બે હજાર પચીસ ચાલુ રહ્યું છે અને હમણાં બે હજાર પચીસ પણ પૂરું થઈ જશે, પરંતુ તેર વર્ષ સુધી એ જેમલગઢ ગામના ફળિયાની અંદર સરકાર કે ત્યાંનું તંત્ર આંગણવાડીની બિલ્ડિંગ નથી બનાવી ચૂક્યું અને હજુ પણ ત્યાંના અધિકારી એવું કહી રહ્યા છે કે વીસ ટકા કામ બાકી છે. હવે વિચારો કે અધિકારી જ જણાવી રહ્યા છે કે તેર વર્ષથી કામગીરી ચાલી રહી છે, હવે કેટલા વર્ષો નીકળશે તે તો આવનારો સમય જ બતાવશે. જો કોઈ નેતા આવતા હોય છે તો તો પછી જર્મન ડોમ દસ કે પંદર દિવસમાં ઊભો થઈ જતો હોય છે, હાઈફાઈ સુવિધાઓ ઊભા થઈ જતી હોય છે, તો પછી છેવાડાના વિસ્તારો માટે તમારે તેર વર્ષ સુધી એક આંગણવાડીનું બિલ્ડિંગ કેમ નથી બની શક્યું? તે સવાલો પણ હવે ત્યાંના તંત્ર અને ત્યાંના નેતાઓ પર ઉઠી રહ્યા છે. ત્યારે અમારા સંવાદદાતા રફીક દણીવાળા જ્યારે ત્યાં વિસ્તારની અંદર પહોંચ્યા, એ જેમલગઢ ગામની અંદર પહોંચ્યા, ત્યારે શું છે ત્યાંની પરિસ્થિતિ, કેવી પરિસ્થિતિની અંદર ત્યાંના બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે અને ત્યાંના સ્થાનિકો શું કહી રહ્યા છે અને ત્યાંના સ્થાનિકોને પોતાના બાળકોની ભવિષ્યની કેવી ચિંતા થઈ રહી છે, આવો પહેલા ત્યાંના સ્થાનિકોને સાંભળીએ.
Chhota udepur જિલ્લાના નસવાડી તાલુકાના જેમલગઢના આલિયાગોળા ફળિયું છે, ત્યાં આંગણવાડી ચાલે છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ કાચા ઝૂંપડામાં આંગણવાડી અગિયાર વર્ષથી ચાલી રહી છે. આદિવાસી વિસ્તારમાં બાળકોને શિક્ષણનું પહેલું પગથિયું છે, તેમાં પણ આવી રીતના આંગણવાડી ચલાવવામાં આવે છે. આપ દ્રશ્યો જોશો તો બાળકો જે છે શિક્ષણ મેળવવા માટે આંગણવાડીમાં હરરોજ આવે છે. આ ઝૂંપડાની અંદર આંગણવાડી ચાલી રહી છે ત્યારે અહીંયા જે આંગણવાડી કર્મચારી છે તેને પણ મુશ્કેલી વેઠવી પડે છે. જે છતના લાકડા છે તે સડેલી હાલતમાં છે. આવી આ રીતના આંગણવાડી ચલાવવામાં આવે છે, ના તો બાળકોને બીજી સુવિધા મળી શકે, કેમ કે જે ઘરનો સામાન છે તે પણ એમાં જ છે અને પોતાનું ઘર પણ આમાં જ છે. ત્યારે અહીંયા સવાલ ઉઠે છે કે જે શિક્ષણ મેળવવા માટેનું પ્રથમ પગથિયું છે તેનું મકાન બાળકોને પૂરું પાડવાની જવાબદારી સરકારની છે. કરોડો રૂપિયા સરકાર ટેક્સ વસૂલે છે, ત્યારે આદિવાસી વિસ્તારમાં બાળકોને શિક્ષણ માટેનું જે આંગણવાડીનું મકાન છે તે બનાવી આપતી નથી. હાલ તો વિકાસની ગુલબાંગો વચ્ચે આદિવાસી બાળકો આવી મુશ્કેલી વેઠી રહ્યા છે. તાલુકા મથકના અધિકારીઓ ગામડાની વિઝિટ પણ કરતા નથી. અગિયાર વર્ષથી આ ઝૂંપડામાં જ આંગણવાડી ચાલી રહી છે.
એ જેમલગઢનું ફળિયું છે, એમાં એક આંગણવાડી ચાલુ છે. કે મકાન પડી જશે અને કંઈ યારું ઝાંઝર હોય એવું તેવું ડર લાગે છે, એટલા માટે બાળકોને મોકલતા નથી.
સરકાર કહે છે વિકાસ થયો તો અહીં કેવું છે?
સરકારનો વિકાસ એ તો વિકાસ બોલે છે એમનો, પણ આ કેવો વિકાસ છે એ અમને કંઈ ખબર પડતી નહીં. બે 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 ત્રણ ત્રણ વર્ષ થઈ જાય તો છતાં આંગણવાડી બનતી નથી. તો એ વિકાસ એક સોપડે ચડે છે કે પછી ખાલી લોકોને ગુમરાહ કરવાનો વિકાસ છે, કંઈ ખબર પડતી નથી.
આ ઝૂંપડામાં જોખમ શું બાળકોને?
જોખમ એટલે ઝૂંપડું કાળે ધરાશાય થાય એનું કોઈ નક્કી નહીં. રમવામાં બેસવામાં બધી રીતે તકલીફ ને. આમાં ખેડૂતનો માલ હોય, ઢોરનો ચારો હોય, હવે એક જ જગ્યા પર બધું કરવાનું હોય તો કેવી રીતે બાળકો ભણી શકે?
કાચા મકાનમાં રહે છે. કેટલા સમયથી બાલ મંદિર આવી ત્યાંની ઝૂંપડામાં બાળકોને ભણાવે છે બેન. બાલ મંદિર આવી છે પણ કાચા મકાનમાં રહે છે અને ચોમાસામાં પડી જવાની બીક લાગે, બાળકોને મોકલવાની પણ બીક લાગે. સરકાર ને આપવું જોઈએ મકાન. એ અમે એવી ઈચ્છા કરીએ છીએ કે મકાન આ બેનનું બેનનું કાળે બનશે. હવે છોકરોને આવામાં ભણાવવું, બાળકોને મોકલવાની ઈચ્છા થતી નથી.
આ Chhota udepur જિલ્લાના નસવાડી તાલુકાનું જેમલગઢ ગામ હતું, જેમના દ્રશ્યો આપણે જોયા, ત્યાંના સ્થાનિકોને પણ સાંભળ્યા. ત્યાંના સ્થાનિકો કહી રહ્યા છે કે બે હજાર અગિયારની અંદર અહીંયા આંગણવાડી મંજૂર થઈ હતી. બે હજાર બારમાં એ આંગણવાડીની બિલ્ડિંગ બનાવવાનું કામની શરૂઆત પણ થઈ, પરંતુ આજે તેર વર્ષના વાળા વીતી ગયા છે, પરંતુ અમારા ગામની અંદર હજુ પણ આંગણવાડીનું બિલ્ડિંગ બનીને તૈયાર નથી થયું અને અધિકારીઓ હજુ એમ કહી રહ્યા છે કે વીસ ટકા કામ બાકી છે. તો હવે સવાલ ત્યાંના તંત્ર પર છે, ત્યાંના નેતાઓ પર છે, કારણ કે આ તેર વર્ષની અંદર અનેક ચૂંટણીઓ આવી હશે, અનેક નેતાઓ ત્યાંથી ચૂંટાઈને આવ્યા હશે, ચૂંટણી પ્રચારમાં આ ગામની અંદર પણ આવ્યા હશે, આ ગામના લોકોના મત માગવા પણ આવ્યા હશે, પરંતુ તેર વર્ષથી એ બંધાતી બિલ્ડિંગ સામે તે નેતાઓની નજર કેમ નથી પડી? અને આ તેના સ્થાનિકો કહી રહ્યા છે કે જ્યારે જ્યારે અમે નેતાઓને કે અધિકારીઓને રજૂઆત કરીએ છીએ ત્યારે એ અમારું સાંભળતા નથી અને એમ કહે છે કે થઈ જશે. પરંતુ તેર વર્ષથી ત્યાંના નેતાઓએ અને તંત્રએ શું કર્યું છે તે તો અત્યારે આપણે ટીવી સ્ક્રીન ઉપર જોઈ જ રહ્યા છીએ કે તેર વર્ષથી તે એક સામાન્ય આંગણવાડીનું બિલ્ડિંગ નથી બનાવી શક્યા, તો પછી તે ત્યાંના સ્થાનિક લોકોને શું સુવિધા આપી શકશે? આમ તો અનેક વખત Chhota udepur માંથી પ્રાથમિક સુવિધાઓને લઈને ઘટનાઓ સામે આવતી હોય છે. અનેક વખત રોડ રસ્તાઓ વિના ત્યાંના લોકોને પોતાનો જીવ ગુમાવવો પડતો હોય છે, તો અમુક વખત અમુક ગામડાઓની અંદર જે વીજળી નથી પહોંચી તો ક્યાંય પીવાનું પાણી નથી પહોંચ્યું. પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી Chhota udepur જિલ્લાના નસવાડી તાલુકાની અંદર શિક્ષણનો મોટો પ્રશ્ન બનીને સામે આવ્યો છે. ક્યાંક ઝૂંપડપટ્ટીની અંદર આંગણવાડી ચાલી રહી છે તો ક્યાંક ગ્રામ પંચાયતના રાજીવ ગાંધી ભવનની અંદર સરકારી શાળા ચાલી રહી છે અને બાળકો પોતાના જીવના જોખમે પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે ત્યાં શિક્ષણ મેળવી રહ્યા છે. એ એસી ઓફિસમાં બેઠેલા અધિકારીઓ અને ગાંધીનગરની સ્વર્ણિમ સંકુલની ઓફિસોમાં બેઠેલા નેતાઓ, તમારા બાળકો તો હાઈફાઈ સ્કૂલોની અંદર શિક્ષણ મેળવે છે, પરંતુ જેમના મત લઈને તમે નેતા બન્યા છો તે આદિવાસી વિસ્તારના એ વાલીઓના બાળકોના ભવિષ્યનું શું? ત્યાંના તંત્ર પર પણ સવાલ છે કે કોઈ નેતા આવતા હોય છે તો તમે તત્કાલીન બિલ્ડિંગો ઊભી કરી દેતા હોય છો, કોઈ નેતા આવતા હોય છે, કોઈ સેલિબ્રિટી આવતા હોય છે તો તમે તત્કાલીન જર્મન ડોમ ઊભા કરી દેતા હોવ છો, તો પછી તમે વર્ષોથી તેર વર્ષથી એક સામાન્ય આંગણવાડીની બિલ્ડિંગ કેમ નથી બનાવી શક્યા? તે પણ હવે ત્યાંના તંત્ર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. આમ તો શિક્ષણ એ ભારતના સંવિધાનની મુજબ દરેકની એક પ્રાથમિક જરૂરિયાત છે અને તેમને સુવિધાઓ પૂરી પાડવાની હોય છે, પરંતુ હજુ પણ આ દેશની અંદર અંતરિયાળ ગામડાઓની અંદર આદિવાસીના બાળકો પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે એ શિક્ષણથી વંચિત છે અને એનો પાપ ત્યાંના નેતાઓ અને ત્યાંના તંત્રના પાપે છે, કારણ કે ત્યાંના નેતાઓ ફક્ત અને ફક્ત આદિવાસી લોકોના મતના ભૂખ્યા છે, તેમના કામના ભૂખ્યા નથી. તેઓ ફરી એક વખત હવે આ Chhota udepur જિલ્લાની અંદરથી દ્રશ્યો સામે આવ્યા છે. આશા રાખીએ છીએ કે આ Chhota udepur જિલ્લાનો જે વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે, ત્યાંના લોકો અને ત્યાંના જે બાળકો છે તેમનું ભવિષ્ય ધૂંધળું ના બને તે માટે વહેલીમાં વહેલી તકે ત્યાં આંગણવાડી અને સરકારી શાળાના બિલ્ડિંગો ઊભા કરવામાં આવે તેવી તંત્ર અને ત્યાંના જનપ્રતિનિધિ, ધારાસભ્ય અને સાંસદ સભ્ય પાસેથી આપણે આશા રાખી શકીએ છીએ.